હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ઘણો ટાઈમથી આપણે વ્લોગમાં આજે જોડાઈ ગયા છે. ઘણો ટાઈમથી હમણાં વ્લોગ મૂક્યા નહોતા, એટલે આજે વ્લોગમાં જોડાઈ ગયા છે. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. અને સર્વપ્રથમ તો આપને એમ કહી કે આપ સર્વે તમામ મારા સબસ્ક્રાઈબરો, અમારી યુટ્યુબ ફેમિલી મજામાં જ હશે. હાર્દિક હાર્દિક સ્વાગત આપને. સૌ મજામાં છો, અમે પણ મજામાં છીએ. અને આજે છે રાંધણછઠ, એટલે આજે નાગપંચમી ને તો આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 બ્લોગમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે, તો આપ અમારી ચેનલને વિઝિટ કરી, સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર, કમેન્ટ કરી અને અમારા ઘણા બધા વિડીયો જોઈ શકો છો, કોમેડી વિડીયો એવા. તો આજે જો આજથી જ તૈયારી થઈ ગઈ. જો એ આ બિંજલ ખાઈ છે.
હાય મિત્રો, કાબુલી ચણા છે જો બાફેલા. ભાવે તમને? મને જ બહુ ભાવે.
શું બનાવ્યું આજ ખાવાનું?
બાફેલા આ શાક બનાવ્યું છે ચણાનું, જો કાબુલી ખા ખા,
એ ના ભાવે?
જો
બાફેલા કાંઈ નથી અસલ.
ભાવે થોડું થોડું.
આ બાફેલા કહેવાય, વઘારેલા હે.
અંધારું. હા, બીજું શું છે?
ગાંઠિયા, શક્કરપારા, પછી ચેવડો,
ગાંઠિયા. તો આજ પાંચમથી ચાલુ કરી દીધું.
આ પરોઠા, ઢેબરા,
કાલે મિત્રો જમવાનું છે, એટલે કાલ જમવાનું છે તો જમવા જાય તો પછી ન્યા ને અહીંયા બે જગ્યાએ ના પુગાય, એટલે આજ વહેલું ચાલુ કરી દીધું.
લાડવા અંદર
લાડવાય કઈ
વર્ષાએ તો જો ફૂકણી ચાલુ કરી દીધી, હેલર માંડવીને હેલર ચાલુ કરે ને એમ.
શ્રાવણ મહિનો બોલે.
સવારે ખાધું જ નહીં કાંઈ, છતરે ગયા તા.
ખાઈ લેવાય.
ભાઈ ખાવાનું કરીને જ થાકી ગયા.
તો મિત્રો, આજે જો આજે છે ને લાભ પાંચમ નહીં, પણ લાભ પાંચમ નહીં, નાગ પાંચમ છે.
લાડવા અંદર પડ્યા. નાગ પાચમ, નાગ નાગ
આજેથી જો સાતમ આઠમ જન્માષ્ટમીની અમારે હા ટાઢી સાતમ કરે એની રસોઈ આજેથી તૈયારી કરી લીધી છે. કાલે છે મારા મામાને જમવાનું, એટલે અત્યારથી જ બધી તૈયારી કરી લીધી છે રસોઈની.
હેઠું રાખો બસ.
50% રસોઈ જો લગભગ તૈયાર કરી લીધી. કેટલી કેટલી રસોઈ તૈયાર થઈ ગઈ?
ગાંઠિયા બનાવ્યા, ચીવડો, શક્કરપારા, જીરાપુરી, લાડવા, આ બધું બનાવી લીધું.
હા. હા. હમ હમ હવે તો બાકી શું રહ્યું?
શું બાકી હશે?
મગજના લાડુ.
મગજ બનાવવાને બાકી.
મગજ બનાવવાનો બાકી.
ખાખરા પૂરી કાલ બનાવશે.
મગજ હતો એનાથી બધું બનાવી લીધું, હવે મગજ બનાવવાનું છે.
જો મગજ તે છે ને તો મગજ બનશે, નકર મગજ જાય ઉપરથી.
મગજથી બધું બનાવી લીધું એટલે હવે મગજ વયો ગયો, એટલે હવે પાછું બનાવવું પડશે મગજ.
હમ
લાડવા અંદર પડ્યા હે, ચોકી ભરી હે.
હમ
ગ્લાસ લાવ,
મિત્રો, આજે મારા પપ્પાનો બર્થડે છે, એટલે આ કાબુલી ચણાનું શાક ને પરોઠા ને બધું બનાવ્યું.
એ ગ્લાસ
ઘરની ગાયના ઘીના લાડવા.
હા.
જો લાડવા ક્યાં?
ઘરની ગાયના.
અંદર હે, જા થાય ચોકીમાં પડી.
લાડવા અંદર પડ્યો.
જા બેન જા.
લાડવા બનાવી લીધા.
હા, લાડવા બનાવ્યો બધે.
અને મિત્રો, આજે નાગ પાંચમ અને આજે તારીખ 13/8/2025, 13 ઓગસ્ટ 2025, એટલે આપનો મારો જન્મદિવસ.
તમને જમવાનું નતું આજે? હમણાં છોકરા વારવાનું
અને ફાઇનલી કેટલા વર્ષ થયા એ તો યાદ નથી મને.
હું
13/8/1900માં મારો જન્મ છે, એટલે કેટલા વર્ષ થાય? 13/8/1982,
82
43 થાય,
82 ને 8 90, 90 ને
43 થાય,
10 ને 18.
25 વર્ષ આ
હા, પછી
25 10 35 35.
અને 28 વર્ષ ઓલા, 28 વર્ષ ઓલા, 43 વર્ષ.
25 10 35 35.
28 ના થાય, 18 થાય.
હા, 18 વર્ષ ઓલા, એટલે 43 વર્ષ થયા ને.
43 બોલી.
25. હા.
જો મિત્રો, આ પાકિયા.
જો આ લાડવા અંધારું પડે હેઠા મૂકતો દેખાય.
ગાયના ઘીના લાડવા.
જો અમારા ઘરની ગાય જે છે ને,
આ ઉંદરડો આવ્યો તો હું ખાઈ ગયો કે
હા, તું ખાજે
ઘરની ગાયનું
બે પગવાળો
નહીં, પછી ઉંદેડો હતો.
વિયાણી એને દોઢ મહિનો દિવસ થયો, એક મહિનો ને 5-10 દિવસ. અને વર્ષા ખાજે ને ઘીવાળા લાડવા.
લાડવા ભાવે માં ઘી ના ભાવે.
લાવ, હું ચાખી લઉં.
તો એને એક મહિનો ને 5-6 દિવસ થયા તો ઘી થયું એને લાડવા બનાવ્યા.
મમ્મી ગયો તો
પહેલાં માતાજીને દિવેલ ચડાવ્યા,
શું દઉં મિંજન
કઈક દિયો મારે ચાખી.
2 દિવસનું રાખ્યું હતું અને પછી
કાંઈ નથી બેન મારી આગળ.
ઉંદરડા નથી ખાધા ને ચમચીથી ખાવા હાટું કાઢ્યા હતા.
લાડવા બનાવ્યા. અને વરસાદ કોઈ દી ઘી ના ભાવે ને દૂધ ના ભાવે, લાડવા તો ખાઈ જાય છે ઘીવાળા.
એક જ ભાવે, બીજે દી લાડવા ના ભાવે. છાશ ભાવે તે એરી મસાલા વાળી
શું છે મોરા લાગી.
જો આપણે જે ચેનલમાં બ્લોગ
ખાટી.
આમ જાય
જોતા હશે એને ખબર હશે, આપણે ગાય માતાજી વિયાણા તે દી આપણે એનો વિડીયો, શોર્ટ વિડીયો નાખ્યો હતો, ન્યૂ મેમ્બર એડ કરીને.
જો આ બેઠી
ગૌરી, ગૌરી બેન
સફેદ ગાય આપણે બ્લોગમાં ઘણી વાર બતાવી છે. અને એના માતાજી જો આ બેઠા ને ગૌરીવા,
મોડલ ફેરવો.
મૂડો ફે મૂડો
જા દે ને હમણાં થઈ
જો ઓ લોકો જોઈને બેઠા, હમણાં ખાઈ પીને બેઠી છે, ઢેબરા નાખ્યા ને ખાતે છે. ગૌરી, એ ગૌરી,
જાય પડ્યા લેતા
કાનો તો જવાબ દો.
કાનો એટલે ખાય ખાય જવાબ દે.
શાક ભરવું જા.
કાના આગળ હાલે પાંહડે.
ખાવી.
એ હે ગઈ મને કેમ લાડવા ના દીધા?
મિત્રો, ગાય દોઈને પાછી આવે ને એટલે સ્પીડમાં ઉપડે, સીધી આમ અજુ કાકાના ઘર બાજુ ઘુમરો મારી મારી ને પછી આવે દેવજી કાકાના ઘરે થઈને.
તો વાટકોલા ચણા ભર લો.
વાડીમાંથી જેવી આવે ને સીધી પેલા એમણે જાય.
હજી ઠામ નહીં કરતા, હેઠવાણ કાઢવાના.
એમાં શું થાય?
વાટકો વાટકો લાવ, ચણા ભર લો.
અને અમારા આજે કાનાભાઈ છે ને, અમારે ગયા છે આજે મિટિંગમાં,
ગાંઠિયા બનાવવા.
આમ આદમી પાર્ટી.
ડબલ એપીમાં ગયા. ડબલ એપી આમ આદમી પાર્ટીની મિટિંગ છે અહીંયા અમારે, એમાં ગયા છે એ ભાઈ. તો મિત્રો, એ રાજકારણમાં અત્યારથી ચડી ગયા છે. આવી જશે તો વ્લોગમાં લેશું એને.
તેલ નાખ દે કેટલીમાં, તપેલીમાં રહી ગઈ.
અને આજે મારો બર્થડે છે એટલે બહુ કાંઈ એવું મોટું કાંઈ આયોજન નથી કર્યું, પણ સમયની સાથે આપણી પરિસ્થિતિના આધારે કાંઈ કેક બેક આજે લઈ આવ્યા નથી,
લાવ લાડવા જે 4 કિલો
એટલે સાદે સાદો ઉજવ્યો છે.
નીકળશે.
પછી આપણે બ્લોગમાં બતાવશે આપણે. જો આજે
આ કેક કાપી નાખો, એરી કેક જ છે આ અસલી ઘીની,
વર્ષા કે આ કેક છે, જો
ચોખા ઘીની કેક છે. ઓલું તો ડાલડા હોય.
જો
જો મેં કાપી નાખ્યું. હાલે, હેપી બર્થડે ટુ you.
આ કહેવાય ચોખ્ખી ઓરિજિનલ કેક હો, ઓરિજિનલ ઓર્ગેનિક ને ઓરિજિનલ.
1000 રૂપિયાની કેક છે આ.
હું આ જે આ હે ને કાનાને મમ્મીના બર્થડેમાં હું કેક લઈ આવ્યો હતો, પણ મારા બર્થડેમાં કોઈ,
ઘી ને લોટ ને
મારા બર્થડે કોઈ ના લે.
એ જ તારા બર્થડેમાં કેક આવી હતી હો, મારા બર્થડેમાં કોઈ ના લઈ આવ્યું કેક.
કેક ના ખવાય, માંદા પડે છોકરા.
વર્ષા કે કેક ના ખવાય મને.
તમારા કેક તો આવડી મોટી બનાવી, હા ખાવા માંડો.
હા, એ આ કેકનું કે, જો જો આ કેકનું કે છે.
ઉનાથી વિશેષ કહેવાય.
ગૌરીબેન, જો ગૌરીબેન બિચારી બેઠી છે ને મને જો.
ઢેબરા ખાઈને ધરે લાગે.
આજે આપણે માંડવીમાં દવા છાંટી હતી, ગિરનાર 4માં બીજો રાઉન્ડ માર્યો મિત્રો. અને
બીજો ખર્ચો કર્યો દેખાડ, 5000,
કેટલા છે?
5000 ના
હમ
ભલે 50 રૂપિયા.
હમ
જો આ
હમ
હા, તમે દેખાડી
5000
મિત્રો હાથમાં આવી, જો દેખાય.
5000 રૂપિયાના બીજા ખર્ચો કરાવ્યો.
જો આ બિંજલે સાદરા નવા લીધા.
હજી હજી તાર લગ્નમાં લેવાની બીજો 10,000 વાળા.
હવે કઈ નહીં આવે, આમાં હલાવી દે.
હવે 10,000 વાળા હો.
જો આ છે ને, આ વર્ષાને ને ટમુને તેને હાહુ થઈ ગઈ, તેને હાહુ દઈ ગયા સાદરાને.
જો મિત્રો, આજ
બીજા લઈ દીધા મેં 5000.
અને આ ટમુબેનને જો દઈ ગયા, એમાં સામનું કામ ચાલુ જો.
લગ્નમાં લઈ દેશે વર્ષા 10,000 ના લઈ દેશે.
આમાં જ હલાવવાનું મારા એવા જ છે જો.
અને અમારે આ બેનને હાવું નથી કર્યા એટલે એ સાદરા
તને તો હાવું લઈ દે બીજા પૈસા.
ગ્લાસ લાવ.
અમે ઘરમાં લીધા. કેટલા હજારના થયા?
5 પૂરા.
5,000ના સાદરા.
હા, અને વરસાદ લઈ દેશે ને લગ્નમાં 10,000 નો
હા,
એ હા,
ડબલ થઈ જાય.
હવે એ તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહેશો ને ચેનલમાં જોડાયા ત્યાં ખબર પડશે કે વર્ષા લઈ દેશે કે નહીં લઈ દઈએ લગ્નમાં, શું થાય છે.
મારા હે રાખજો ને 11,000 ના હે.
જો વર્ષા શું કહે કે મારા છે એ રાખજો કે 11,000.
હું એમ કહું કે મારા હે રાખજે, મારા 11,000 ના હે, 10 નું શું આવે?
જો
એ જૂના થઈ ગયા, એ ના હાલે હો.
નવા જ છે હો, જૂના નથી કે કોક દી પહેરીશ તો બતાવીશ.
એ પહેરેલા ના હાલે એમને.
અને
પહેરેલા કોઈને પહેરતા નથી.
બીજું મિત્રો વાડીનું કામકાજ હમણાં પાણી ચાલુ છે ફુવારા,
આ મૂકી આવું બહાર.
હા, જા એ કૂતરાને મૂકવું નથી ને, જા.
અને આપણે આજે દવાનો બીજો રાઉન્ડ માર્યો. તો તમે ખેડૂત હશો એ જોતા હશો વ્લોગ, એને ખબર હશે કે અત્યારે બીજો રાઉન્ડ શેનો આવે.
ડબલા તપેલી અહીં રહી ગઈ દીધી ને.
બીજા રાઉન્ડમાં મિત્રો અત્યારે વધારે પડતી કાબરી ઈયળ છે, પછી ફૂગનાશકનો રાઉન્ડ હવે મારવો છે, ફ્લાવરિંગનો ફૂગનાશકનો. અત્યારે કાબરી ઈયળ, લીલી પોપટી, મચ્છી અમારા અહીંયા ભાષામાં મેલો કહીએ, અને થ્રીપ્સ. એ થ્રીપ્સનો રાઉન્ડ આજે મારી દીધો. હવે 2-3 દી પછી ફૂગનાશક અને 52-034નો ખાતરનો રાઉન્ડ અને ફ્લાવરિંગનો એ 2-3 દી પછી મારશું. પણ વરસાદની એલી હતી 17થી 22 સુધીનો કહેતા હતા કે આગાહી છે, 13-14 તારીખથી ઝાપટા ચાલુ થશે, એટલે કીધું હું એક ફુવારો મારી દઈ તો પછી કદાચ 2-4 દી વહેલા મોડું થાય તો હાલે એમ ટૂંકમાં. લગભગ તો કન્ટિન્યુ ખેડૂત હોય ને ખબર જ હોય કે સ્ટેજ પ્રમાણે જરૂર પ્રમાણે હાલતું હોય, માંડવીમાં જરૂર પ્રમાણે દવાને પટ આપવો પડે, ખાતરનું ને બધું. અને બ્લોગમાં આપણે ઘણીવાર બતાવી છે કે આપણી માંડવી કેવી છે એ. તો આજે પણ આપણે દવા છાંટતા હતા એનો વિડીયો અપલોડ કર્યો નથી, પણ 1-2 દિવસમાં આવી જશે. 13 તારીખ એટલે મારો જન્મદિવસ આજે 13/8/1982માં. ફાઇનલી આપણે 43 વર્ષ પૂરા થયા ને, તો કેટલા
તમને બે ને 43 બેઠું તમને
બેઠું કે પૂરા થયા?
કરો વિચાર.
બેઠું જોઈએ ને, પૂરા થયા લગભગ. 82, 13 8 82 એટલે 83થી ગણી તો 8 વર્ષ ઈ, 8 વર્ષ ઈ ને પછી આ 43 પૂરા થયા ને 44 વર્ષમાં બેઠા, એવો આપનો હિસાબ છે. પણ છતાંય તમને કોઈને હિસાબ ફાઇનલી મગજમાં આવડતો હોય તો અમને કોમેન્ટમાં કહેજો કેટલા વર્ષ થાય નહીં. હું તો બહુ ભણેલ નથી એટલે બહુ હિસાબ મારતા ના આવડે.
43 વર્ષ થયા એ સાથે.
કેટલા બધા?
43 બેઠું.
આ ગાયને ખાના દઈ દેવું બધું.
અને આજે આપણે મિત્રો એક ખર્ચો કર્યો, બતાવું આપને. જોટો લીધો મિત્રો, જોટો આપણે છે ને જોટો લીધો છે એક. એ જોટો આપને બતાવું. જો અહીંયા કંઈક પડ્યો હશે, આજે જ છોડાવ્યો નવો. જો આ જોટો લીધો આજે, કાલે ચડાવવાના છે, ફિટ કરવાના. આપણી ગાડી બોલેરો પિકઅપના ટાયર છે જો, જેકેના, જેકે ટાયર્સ સ્ટીલ કિંગ, 40% દેખ વિસાઈ તક સ્પેશિયલ વોરંટી. જો આપ જોઈ શકો છો, જેકેના ટાયર લીધા આજે મિત્રો, આપને બતાવું. જો સ્ટીલ કિંગ આપ જોઈ શકો છો, જેકે, જો આ જેકે, જો જેકે ટાયર. આજે જોટો લીધો છે મિત્રો પિકઅપમાં નાખવા માટે. એટલે આપણે બીજો વખતે કંઈ બર્થડે બહુ નથી ઉજવ્યો, પણ આવો કંઈક ઉજવ્યો, જરૂરિયાત હતી, ખર્ચા પ્રમાણે કર્યા. અને કાલે રાંધણછઠ છે ને પછી પરમ દિવસ જન્માષ્ટમી, રાતમ પરમ દિવસ, એના બીજે દિવસે જન્માષ્ટમી, કૃષ્ણ જન્મોત્સવ, અને એના બીજે દિવસે પારણા નવમી. એટલે આવો બધો વ્લોગ હતો આપનો. તો મિત્રો કન્ટિન્યુ અમારી વ્લોગમાં ચેનલમાં જોડાયેલા રહેજો અને આપને મળતા રહેશો. અને આપને અમારા કોમેડી વિડીયો કેવા લાગે છે, આપને વિઝિટ કરી હોય અમારી ચેનલના અમારા વિડીયો જોતા હો તો અમારા સબસ્ક્રાઈબ મિત્રો અમને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ કરતા રહેજો કેવા અમારા બ્લોગ લાગે છે અને ક્યાંથી આપ જોવ છો એ પણ અમને જરૂર કહેજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા વિડીયો કોણ કોણ જોઈ છે.
તો આને રાખતી ક્યાં?
અને સબસ્ક્રાઈબ કરી દેજો ના કર્યું તો, કે જેથી કરીને અમારી ચેનલની અંદર વિડીયો અપલોડ થાય એવો સર્વપ્રથમ નોટિફિકેશન આપને મળે અને સર્વપ્રથમ વિડીયો આપ જોઈ શકો. અને કન્ટિન્યુ બ્લોગમાં જઈને અમે પણ આપને હસાવતા હોવાની કોશિશ કરતા રહીશું, કોમેડી વિડીયો અપલોડ કરતા રહીશું. અમારી ચેનલની અંદર farming video, lemon garden video, long drive video, civil construction vlog, family vlog, farming vlog અને ટ્રાવેલિંગ વિડીયો, ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે. તો અમારી ચેનલનો વિઝિટ કરી અને અમારા વિડીયો જોઈ શકશો.
રાતે તમે આવશો એને ભેગા.
તો મિત્રો
રાતે તમે આવશો એને ભેગા.
આપને અમારી યુટ્યુબ મેમ્બર, યુટ્યુબ ફેમિલી આપને સપોર્ટ કરતા રહેજો. હજી આપને 407 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે, હજી ઘણા સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે આપને. અને આપણે ચેનલ ચાલુ કરી હતી ને એને મિત્રો ફાઇનલી આજે એક વર્ષ થયું, આપણે એમ કંઈ તો કહી શકાય. આપણે મારા ગયા વર્ષે 13/8/2024ની સાલમાં બરાબર અમે રાત્રે 11 વાગ્યાની આજુબાજુમાં નવો મોબાઈલ લીધો મારા ઘરના માટે. તે દિવસે એ ચેનલ ચાલુ કરી હતી. કાનાભાઈ 5 મિનિટમાં ચાલુ કરી લીધી હતી, એવો ટેકનિકલ માઇન્ડ છે એનો. તે દિવસ અમે એ ચેનલ અમે ચાલુ કરી હતી અને ફાઇનલી આજે એક વર્ષ પૂરું કર્યું છે. અને ઓલી ચેનલમાં અમારા 272 સબસ્ક્રાઈબર થયા હતા. અમારી જે ચેનલ વ્લોગ Vanit Chopda 9811 બ્લોગવાળી પહેલી વહેલી ચેનલ હતી એમાં, અને અમારી ચેનલ બ્લોક થઈ તે પછી આ બીજી ચેનલ ચાલુ કરી 4 ડિસેમ્બરની ચાલુ કરી હતી. 4 ને 8 4 1 12 1 2 3 4 5 6 7 8. આ ચેનલને ફાઇનલી મિત્રો 3 9 મહિના પૂરા થયા. ફાઇનલી 4 ડિસેમ્બરના ચાલુ કરી હતી, એટલે 12 December, January, March, December, January, February, March, April, May, June, July અને ઓગસ્ટ. ઓગસ્ટ મહિનાની 4 તારીખે રાઈટ 9 મહિના પૂરા થયા છે અને આપણે 407 સબસ્ક્રાઈબર પહોંચ્યા છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ અને શેર પણ કરજો આપણા ફેમિલી સર્કલમાં. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને મળતા રહેશું. કોમેડી વિડીયો આપણે અપલોડ કરતા રહીશું અને આપ સૌને હસાવતા રહીશું એવી જરૂર અમે કોશિશ કરશું વધારે હસાવવાની. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ.